એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. કંઈક છે જનાવર, જોઈએ આપણે. સ્વાગત છે તમારું અમારા ડેલી વ્લોગમાં. તો આજે છે ને પહેલી જ વખત આપણે કોઈને જોઈને પછી થોડુંક વિચાર આવ્યો કે આમાં તો આપણે કાંઈ પૈસાની જરૂર પડતી નથી અને કરવા જેવું છે, એટલે આજે પહેલી જ વખત આપણે આવું સ્ટાર્ટ કરીએ છીએ. અને ક્યારેક હવે રસ્તામાં આવું જોવા મળશે તો આપણે આવી રીતે, જેમ કે અત્યારે જ હાલ જો સામે ગાડી બ્રેક કરી છે, સામે કંઈક બિલાડી જેવું કંઈક જનાવર છે, મને નામ નથી આવડતું, પણ તમને આવડતું હોય તો કોમેન્ટમાં કહેજો. એ જનાવર મરી ગયેલું છે તો રસ્તા ઉપર પડ્યું છે, તો આપણે એને ઉપાડીને સાઈડમાં રાખી દઈશું, બરાબર. આપણી પાસે એવું કંઈ કોદારી પાવડો કે એવું કંઈ છે નહીં, એટલે આપણે બીજું કંઈ નહીં કરી અને આપણે ત્યાં ખાલી આટલું કરશું બસ કે પડ્યું છે તો સાઈડમાં રાખી દઈ. અને અમુક લોકો હવે એમ કહેશે કે આ તો વીડિયો બનાવવા માટે, દેખાવા માટે આ બધું દેખાડવો છે. આ તો 100% સાચી વાત છે, હું દેખાડો જ કરું છું. અને હવે આવું દેખાશે તો હું સાઈડમાં કરીશ. અને થોડોક વીડિયો બનાવવાનો શોખ છે, હમણાંથી થોડોક જાગ્યો છે, તો એટલે માટે જ હું આ બધું દેખાવા માટે હવે સ્ટાર્ટ કરું છું. ને વીડિયો બનાવતા બનાવતા કંઈક સારું થતું હોય તો એ આપણે કરવામાં મજા આવશે એમ. એટલે હવે આપણે જે જનાવર છે કંઈક એને લઈને સાઈડમાં રાખીએ અને તમને હું બતાવું છું કયું જનાવર છે. જો તમને ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, બરાબર. તો હાલો પહેલાં આપણે જનાવરને સાઈડમાં લઈ લઈએ. તો આપણે ગાડીથી બહાર આવી ગયા છીએ. શું જનાવર છે આપણે ઓળખતા નથી. તો રે રે ગાડીમાં આવી ગયું છું, બહુ વધારે આંતરા માત્રા બધું બહાર આવી ગયું છે. આપણે ઉપાડીને સાઈડમાં રાખી દઈએ છીએ. અત્યારે ખરેખર આવે, ભલે મેં વીડિયો બનાવવા માટે આ બધું કર્યું છે, પણ એવું ફીલ થાય છે ખરેખર કે આ જે કામ કરતા છે ને, ખરેખર અંદરથી દિલમાં કંઈક એવું થાય છે કે ખરેખર આ કામ કરીને બહુ આનંદ થાય છે. અને મારી પાસે કદાચ પાવડો ને હોત ને તો હું 10 મિનિટ બગાડીને નાનકડો ખાડો કરીને નીચે રાખી દેત. અને મિત્રો ખરેખર આ બહુ અલગ જ કંઈક ફિલિંગ આવે છે, સારું આમ અનુભવે છે કે આટલું સારું કાર્ય મેં વીડિયો બનાવવા માટે ભલે કર્યું હોય, પણ બહુ અંદરથી સારું ફીલ થાય છે. તો મિત્રો તમે ક્યારે આવું જુઓ ને તો 1 મિનિટ બગાડીને બીજું કાંઈ ન થાય તો રોડથી જરાક સાઈડમાં રાખી દેજો, જેથી વારંવાર ગાડીમાં ન આવે. અને બીજી તો મિત્રો તમે જોયું ને, તમે ગમે ત્યારે બાઇક, ગાડી કે જે પણ લઈને નીકળો સાધન, તો જરાક એવું લાગે ને કે અહીંયા જનાવર છે તો ધીમી પાડી દેજો, બ્રેક કરી નાખજો. કેમ કે આની જે અત્યારે હાલત જોઈ છે, કેમ કે આવા જનાવરો મરી જતા હોય છે ગાડીમાં, ભલે કોઈ હાથે કરીને આવું કરવા ના ઈચ્છતા હોય, પણ કદાચ તમને દેખાય તો 2 મિનિટ ગાડી સ્લો કરી બ્રેક કરી નાખજો. અને ખાસ કે આવી રીતે તમે કોઈ જનાવર આ તે કંઈ દેખો રોડ ઉપર નીકળતા હો તો જરાક એને સાઈડમાં કરી નાખજો. અને ખરેખર એકવાર તમે ટ્રાય કરજો, તમને કંઈક અલગ જ ફિલિંગ આવશે. આમ અંદરથી પ્રાઉડફુલ, આમ કે મેં આટલું સારું કાર્ય કર્યું એવું ફીલ થશે. કેમ કે મેં આજ પહેલી જ વખત આવું મેં કંઈક જનાવર છે લઈને સાઈડમાં રાખ્યું છે, તો પણ મને અંદરથી બહુ આનંદ થાય છે એમ. ભલે મેં વીડિયો બનાવવા માટે થઈને.
આપણી ચેનલને લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જાજો ભૂલ્યા વગર. થોડોક સપોર્ટ કરો તો મજા આવશે અમને, તમને, બધાને. Thank you so much.